સર્વે ગીતા સાધકોને જય શ્રી કૃષ્ણ. અત્યાર સુધી આપણે શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય બીજો સાંખ્ય યોગમાં આપણે જોઈ ગયા કે અર્જુન હતાશ થઈને બેસી જાય છે કે હું યુદ્ધ નહીં કરું, મને ઘણું મોટું પાપ લાગશે મારા સ્વજનોને મારવાથી. એટલે કે એ પોતાના ધર્મથી ખસી ગયો કહેવાય, યુદ્ધથી ડરીને ભાગી ગયો કહેવાય. તો એના જવાબમાં, એના ઉપદેશમાં શ્રી ભગવાન ઘણું બધું કહે છે કે તું તારા સ્વધર્મનું પાલન કર, કર્તવ્યનું પાલન કર. તું જે પણ માને છે, તું ક્ષત્રિય માને છે, તો એનું ધર્મ છે કે યુદ્ધ કરવું, યુદ્ધથી પીછેહઠ ન કરવી. તું શૂરવીર છે અને જો તું યુદ્ધથી પીછેહઠ કરીશ તો તારી કીર્તિ જે છે તેનો નાશ થઈ જશે. લોકોમાં શ્રેષ્ઠ મનાવવાવાળો મનુષ્ય જો પોતાના કર્તવ્યથી ખસી જાય તો તેને ઘણો ભયંકર અપયશ મળે છે. હવે આજનો શ્લોક છે 35. ભયાદ્રણાદુપરતમ મૌસ્યન્તે ત્વાં મહારથાઃ યેષાં ચ ત્વં બહુમતો ભૂત્વા યાસ્યસી લાઘવમ. અર્થ જાણી લઈએ. તારા અતુલનીય પ્રભાવને લીધે જેઓ તને ઘણા સન્માનની દ્રષ્ટિએ જોતા આવ્યા છે તેમની દ્રષ્ટિમાં તું તુચ્છતાને પામીશ. તે મહારથીઓ તને ભયને લીધે યુદ્ધથી પીછેહઠ થયેલો માનશે. સાધક સંજીવનીમાં શ્રી સ્વામી રામ સુખદાસજી વર્ણન કરે છે કે અર્જુન એમ સમજે છે કે હું કેવળ મારું કલ્યાણ કરવા માટે યુદ્ધથી ઉપરત એટલે કે પીછેહઠ કરવાની, નાસી જવું થયો છું. પરંતુ જો એવી જ વાત હોત અને યુદ્ધને તું પાપ સમજતો હોત તો પહેલેથી જ એકાંતમાં રહીને ભજન સ્મરણ કીર્તન કરતો હોત અને તારી યુદ્ધને માટે પ્રવૃત્તિ પણ ન હોત. પરંતુ એકાંતમાં નહીં રહીને યુદ્ધમાં તું આવી ગયો છે, સામસામે બંને સેના ઊભી રહી ગઈ છે અને હવે જો તું યુદ્ધથી નિવૃત્ત થઈશ, એટલે કે તું જો પીછેહઠ કરીશ તો મોટા મોટા મહારથીઓ એવું જ માનશે કે યુદ્ધમાં મૃત્યુના ભયથી જ અર્જુન યુદ્ધથી નિવૃત્ત થઈ ગયો, ઉપરત એટલે કે ભાગી ગયો. જો તું ધર્મનો વિચાર કરતો હોત તો યુદ્ધથી ભાગી ન જાત, કારણ કે યુદ્ધ કરવું એ ક્ષત્રિયનો ધર્મ છે. આથી તું મરવાના ભયથી જ યુદ્ધથી નિવૃત્ત થઈ રહ્યો છે એમ જ બધા જાણશે.
હવે આગળ કહે છે કે ભીષ્મ, દ્રોણ, કૃપાચાર્ય, શલ્ય વગેરે જેઓ મોટા મોટા મહારથીઓ છે તેઓની દ્રષ્ટિમાં તું બહુ માન્ય થઈ ચૂક્યો છે, એટલે કે એને ઘણું માન આપે છે. એમના મનમાં આ એક વિશ્વાસ છે કે યુદ્ધ કરવામાં શૂરવીર તો એક અર્જુન જ છે. તું યુદ્ધમાં અનેક દૈત્યો, દેવતાઓ, ગંધર્વો વગેરેને હરાવી ચૂક્યો છે અર્જુન, બરાબર? જો તું એટલે કે અર્જુન યુદ્ધથી નિવૃત્ત થઈ જશે તો તે મહારથીઓની સામે તુચ્છતાને પ્રાપ્ત કરીશ અને તેઓની દ્રષ્ટિમાં તું હલકી કક્ષાનો બની જઈશ. આમ શ્રી ભગવાન અર્જુનને સમજાવી રહ્યા છે કે તું યુદ્ધના મેદાનમાં આવી ગયો છે, હવે તારે યુદ્ધ જ કરવું જોઈએ. પીછેહટ કરવાથી તારી અપકીર્તિ થશે, અપયશ થશે. એના કરતાં તો તું યુદ્ધ કર અને તું મૃત્યુને પામીશ તો પણ તને સ્વર્ગનું સુખ મળશે. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ.